સુરત શહેરના સરથાણા વિસ્તારમાં રહેતી અને ઉત્તરાયણ વિસ્તારમાં જ્વેલરીની શોપ ધરાવતી પરિણીતાને એક ઠગબાજ વેપારી ભેટી ગયો હતો. અવારનવાર તેની પાસેથી જ્વેલરીનો માલ ખરીદવાના બહાને મિત્રતા કરી હતી. ત્યારબાદ બંને વચ્ચે થયેલી વાતચીતના આધારે તેણે બ્લેકમેલ કરીને હવસખોરે પોતાના ઘરે મળવા બોલાવી હતી અને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન તેણે લીધેલા ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અવારનવાર હવસખોરે પોતાની ઓફિસે પરિણીતાને બોલાવી બળાત્કાર ગુજાર્યો હતો. આખરે ભોગ બનનાર પરિણીતાએ ગતરોજ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. યોગી ચોક વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરની સામે શિવમ એપાર્ટમેન્ટમાં રહેતો રોમિક સાવજ ઓનલાઈન જ્વેલરી વેચાણનું કામ કરતો હતો. આ દરમિયાન તે ઉત્તરાયણ વિસ્તારમાં જ્વેલરીની દુકાન ધરાવતી પરિણીતાના સંપર્કમાં આવ્યો હતો. ત્યારબાદ રોમિક અવારનવાર જ્વેલરીનો માલ ખરીદવાના બહાને તેની સાથે મિત્રતા કરી વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી વાતચીત કરતો હતો. જો કે ત્યારબાદ રોમિકે પરિણીતા તેની સાથે થયેલી વાતચીતના મેસેજના આધારે બ્લેકમેલ કરી પોતાના ઘરે મળવા બોલાવી હતી, પરંતુ પરિણીતાએ મળવા આવવાની ના પાડતા રોમિક સાવજે બંને વચ્ચે થયેલી વાતચીતની તમામ માહિતી તેના પરિવારજનોને મોકલી આપવાની ધમકી આપી હતી. જેથી પરિણીતા રોમિકના ઘરે મળવા માટે જતા તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન પણ રોમિકે પોતાના મોબાઈલમાં વિડીયો અને ફોટા પાડી લીધા હતા. ત્યારબાદ અવારનવાર આ ફોટો અને વિડીયોના આધારે બ્લેકમેલ કરી સરથાણામાં કેનાલ રોડ પર આવેલા પૂજન પ્લાઝામાં પોતાની ઓફિસે મળવા માટે બોલાવી વારંવાર બળાત્કાર ગુજાર્યો હતો. જો કે પરિણીતાએ ના પાડતા પોતે ઝેરી દવા પી આપઘાતની ધમકી આપતો હતો. એટલું જ નહીં, પરંતુ પરિણીતાને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જેથી ભોગ બનનાર પરિણીતાએ ગતરોજ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.